હેલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી બધાને. જો મિત્રો, આજે અમે આવી ગયા છીએ અલંગ. ચલો તમને એક એવું વૃક્ષ બતાવું કે તમે ક્યાંય નહીં જોયું હોય. શું કેવું કાકા? તો હાલો
ચાલો,
જોઈ લો મિત્રો, કાકા જાય છે, હવે હું પણ જાઉં એમની પાછળ પાછળ. શું છે?
ફૂલ છે આંકડાનું, સફેદ આકડો.
સફેદ આકડો એમ?
હા, અને નહીં, આ અમુક જગ્યાએ જોવા મળે, નકર ન જોવા મળે.
આ પાછો બીજે ક્યાંય જોવા ન મળે ને? હા હા
અને આ ફૂલ છે, તમારી ડાયટ દુખતી હોય તો આ દૂધ છે, જે દૂધ એ જ્યાં દબી દો એટલે મટી જાય. બીજા નંબરમાં બકરામાં કઈ પણ રોગ હોય તો આનો ઉપયોગ વધારે કરે, જે જાણતું હોય.
હા હા
બાકી આપણેથી કઈ ન થાય. આ આંકડો છે, આને પીછું લઈને તો બકરાનો રોગ વયો જાય.
હા હા
અને આને અમુક પંદર વર્ષ થયા પછી અંદરથી ગણપતિ નીકળે સફેદ આંકડામાંથી.
એવું એમ?
આ કાળા આંકડામાંથી ન નીકળે. આની હનુમાનજીને માળા તમે બનાવો તો બહુ જ પૂન મળે સફેદ આંકડા.
હા હા. મિત્રો, આ જે ફૂલ છે એને ડાયટમાં રાખવાથી જે દાંતનો ડાયટનો એનો દુખાવો હોય ને એ મટી જાય છે દસ જ મિનિટમાં ખાલી. આ તમારે જ્યાં તમારે ગમે ત્યાં જોવું હોય ને જોઈ લેજો. ઘણા જે પેલાના માણસો છે એ તમને કહેશે કે ના, આ વાત સાચી છે. શું કેવું કાકા?
આની ખાલી આ આ મોટી ટીલડી છે, નાની ટીલડી હોય ને તમારે ગમે એવું માથું દુખતું હોય બે બાજુ છોડી દેવાનું, એમ બે બાજુ ચોંટાડી દેવાની આવી ટીલડી નાની નાની થોડવારી કરીને, જો તમારે માથું મોટી થાય ને તો આ પાડવાની.
એમ ને? આ મિત્રો, આ બધા દેશી નુસ્ખા છે હો, તમે જોઈ શકો. અને આ કાયદેસર એમ વર્ક કરે જ તે એમ, એવું નથી કે આ કામ ન કરે. તો મિત્રો તમે જોઈ શકો કે આ સફેદ આકડો આટલામાં તમને જોવા મળ્યો. અમારે બાકી આજુબાજુના ગામડામાં ક્યાંય જોવા નથી મળ્યો. ખુદ અમારા ગામમાં પણ નથી. આ અમે બાજુના ગામમાં આવ્યા છીએ, જોઈ શકો તમે. અહીંયા ઓલા આંકડા નથી, અહીંયા સફેદ આંકડા છે. અને સફેદ આંકડા ક્યાંક જ જોવા મળે મિત્રો, બાકી મળતા જ નથી. હું કેવું કાકા? જોઈ લ્યો તમે એ આનું ફૂલ ને
અને એક માળા ફેરવો એટલે ઓલી હો માળા બરોબર છે.
જોઈ લ્યો, જોઈ લ્યો છે ને. બાકી મિત્રો, આ તો મને તો ખબર નથી. કાકાએ કીધું સફેદ આકડો જોયો, મેં કીધું મેં કોઈ દિવસ નથી જોયો.
જોઈ લો મિત્રો, તમને ઓલો વ્હાઈટ આપણે ફૂલ વાળો તમને આંકડો બતાવ્યો. આ છે, હવે તમને કહું બધે જોવા મળે એ આંકડો. જોઈ લ્યો તો છે ને, આના ને એના ફૂલમાં બહુ ફરક છે મિત્રો. મિત્રો આ છે અમારે સોસિયા ગામમાં આવેલી નર્સરી છે. આપણે તમને કહું બધા અહીંયા આગળ વૃક્ષ અહીંયા જોવા મળે છે. હા કાકા, જોઈ શકો તમે.
કૃષિ બાગાયત
હા એમ
વિકાસ કેન્દ્ર.
વિકાસ કેન્દ્ર હો મિત્રો, જોઈ શકો તમે બાગાયતી. અહીંયા તો અમને કહું મિત્રો, અહીંયા બધા વૃક્ષ છે. શું કેવું કાકા?
હમ બધા હો.
જોઈ શકો તમે, આ લગભગ બે ત્રણ વીઘામાં હશે. જોઈ શકો મિત્રો, હમણાં ઘડીક પેલા વરસાદ હતો ને અત્યારે મિત્રો હાવ ખુલ્લું આસમાન થઈ ગયું. વરસાદનું કઈ નક્કી નથી મિત્રો. જોઈ લો મિત્રો, આ બધા કલમ કરેલા છે. જે કોઈને લેવા હોય સોસિયા ગામમાં આવી જાજો. પાછળ છે નારિયેલી છે, આ બાજુ છે જો કલમ કરેલા. ચામુંડા નર્સરી ફાર્મ, કિશોરભાઈ નું ફાર્મ છે આ. જોઈ લ્યો મિત્રો, આ છે બારમાસી આંબો. જોઈ લ્યો, અત્યારે કેરી આવેલી છે ચોમાસામાં, જોઈ શકો. ના કેરી કઈક અલગ જ છે હો. જો તમને બતાવું છે ને મિત્રો. તો મિત્રો આ છે ચીકુ. તો મિત્રો કેવો લાગ્યો વિડીયો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ચાલો મળીએ આપણે બીજા વિડીયોમાં.